નડબાનાશો સપ્તેઃ પુરંદ્રિજોખારિષ્ણુ
બ્રાહ્મણ સખો રાજન પારયામસી.
આજગ્રમ.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે 9 દિવસ મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3 દિવસ 1100 કુંડી મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં લાખોની સંખ્યામાં ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સાથે જ લીંબડી ખાતે મોટા મંદિર નિંબાર્ક પીઠ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. નિંબાર્ક પીઠ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો, મહંતો સહિત સેવકગણ અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સતત 9 દિવસ સુધી ચાલેલી મોરારી બાપુની રામકથામાં લીંબડી સહિત આજુબાજુના ગામોમાંથી અભૂતપૂર્વ માનવ મહેરામણ ઉમટ્યો હતો. રામકથા દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિમય બનવા પામ્યું હતું.
ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણની કૃપાથી લીંબડી મોટા મંદિર પાવનકારી ચતુર્ભુજ નારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આજે શશીધરા એકેન્દ્ર કુંડાત્મક મહાવૈષ્ણવ યાગ, જે રૂઢી રીતે ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણના આશીર્વાદથી સંપન્ન થવા આવી રહ્યો છે. પ્રાતઃસ્મરણીય પૂજનીય વંદનીય શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજ ના નિંબાર્ક પીઠાધીશ્વર પદે આજે દિવ્ય, ભવ્ય અને નવ્ય નિર્માણ પામેલ નિજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે છેલ્લા ઘણા દિવસથી, એટલે કે રામકથાની પરિપૂર્તિ કરતા ભગવાનના યજ્ઞશાળાની અંદર મહાપૂજાઓ, અન્ય પૂજાઓ, દેવોના સ્થાપન થઈ, ગ્રહ હોમ કરી, અરણી મંથન દ્વારા અગ્નિનારાયણ પ્રદીપ્ત કરી અને પુરુષોત્તમના દિવ્ય મંત્રો વડે ભગવાન યજ્ઞ નારાયણને આહુતિ પ્રદાન કરી.
પૂજ્ય બાપુએ નિયુક્ત કરેલું આ બંને અમૂલ રત્ન આજે ભારત વર્ષના ભારત દેશની અંદર આ પહેલો યજ્ઞ છે. 1000 કુંડી યજ્ઞ થઈ ગયા છે, પણ 1111 કુંડે મહાવૈષ્ણવ યાગ કે જે વિશ્વના કલ્યાણ માટે સાધુ સદા સંતન હિતકારી, જે સાધુએ જન્મ પ્રાપ્ત કરી અને વિશ્વના કલ્યાણ માટે સ્વયં ચતુર્ભુજ નારાયણને મધ્યમાં રાખી અને ભારત ભૂમિને ગાજતી કરવા માટે લીંબડીની અંદર જે 1111 કુંડાત્મક મહાવૈષ્ણવ યાગનું જે આયોજન કર્યું છે. અહીંયા 1100 જેવા બ્રાહ્મણો છે. બ્રાહ્મણો વેદની ઋચાઓ દ્વારા પુરુષોક્તના વિરાટ સ્વરૂપના દર્શન કરાવી અને પ્રત્યેક ઋચાએ હોમ આપે છે. આ ત્રિદિવસીય આ મહાવૈષ્ણવ યાગ અને પરમાત્માની કૃપાથી જે નિંબાર્કચાર્ય છે એવા લલિત કિશોર શરણદાસજી મહારાજના અમી આશીર્વાદથી જગતને ન મળેલી ભેટ કે પ્રથમ યજ્ઞ છે એ 1111 કુંડી આ ભારત વર્ષને ભેટ આપ્યો છે.